પ્રકાશભાઈ, તમારો સવાલ છે કે ભારતને બદલે આપણે મુસ્લિમ કે યુરોપિયન દેશમાં જન્મ્યા તો તેઓ તો બધું ખાતા હોય, જે જૈન કુળમાં ધર્મ કર્યો હોય તેનાથી વધારે અધર્મ થાય તો મોક્ષ માર્ગ તો દૂર ફેંકાઈ જાય. તો જન્મ ભારતમાં અને જૈન કુળમાં જ કેવી રીતે લેવો? બીજો સવાલ છે કે બધા ધર્મો ફક્ત સ્વર્ગમાં જ માને છે, તો મોક્ષમાં ફક્ત જૈનો જ હશે? પ્રકાશભાઈ, મોક્ષમાં જે હશે તે કર્મથી જૈન હશે, કર્મથી જૈન જ હશે. કુળથી જૈન હોય પણ ખરા અને ન પણ હોય. મહાવીર સ્વામીના અગિયારે અગિયાર ગણધર કુળથી જૈન નહોતા, બ્રાહ્મણ હતા, પણ કર્મથી જૈન હતા. ભગવાન પોતે કુળથી ક્ષત્રિય હતા, પણ કર્મથી જૈન હતા. એટલે મોક્ષે જવા માટે કુળથી જૈન હોવું જરૂરી નથી. ગમે તે કુળમાં હોય પણ કર્મથી જૈન હોવું જરૂરી છે. આજે ઘણા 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 બધા જૈન કુળમાં જન્મેલા છોકરા છોકરીઓ દારૂડિયા છે, વ્યસની છે, વ્યાભિચારી છે, અનેકની જિંદગી ગમરોળી નાખનારા છે, વિશ્વાસઘાતી છે, અત્યંત ક્રોધી છે, ઈર્ષ્યાળુ છે, અહંકારી છે, અત્યંત જુઠ્ઠા છે, પોતાના સ્વાર્થ માટે કોઈનું ગળું કાપનારા છે, ડગલે ને પગલે મા બાપને વડીલોને અત્યંત દુઃખ પહોંચાડી હળધૂત કરનારા છે. આવા દુર્ગુણી, વ્યસની, વ્યાભિચારી વ્યક્તિ ભલે જૈન કુળમાં જન્મ્યો હોય, રોજ દેરાસર દર્શન સેવા પૂજા કરતો હોય, નિયમિત તીર્થયાત્રા કરતો હોય, ભારતમાં જન્મ્યો હોય, છતાં પણ તે જૈન કહેવડાવવાને લાયક નથી. કુદરતના કાનૂનમાં તે જૈન છે જ નહીં. તેવા લોકો માટે મોક્ષના દરવાજા બંધ છે ને દુર્ગતિના દ્વાર મોં ફાડીને ખુલ્લા બેઠા છે. તમે કહો છો કે ભારતમાં જ ને જૈન કુળમાં જન્મ કેવી રીતે લેવો? હવે તમે મને કહો કે તમારો ભારતમાં જન્મ તમને મળી ગયો ને જૈનમાં પણ જન્મ મળી ગયો, પણ આવા દુર્ગુણી વ્યાભિચારી પાક્યા તો શું કરશો? આ તો એક ભવ નહીં, અનેક ભવ દુર્ગતિની ખાઈમાં ધકેલી દેશે.
આત્માના ઉચ્ચ સંસ્કાર મંગાય. જો તમારા સવાલ પરથી એવું લાગે છે કે ભારતમાં જન્મ અને જૈન કુળ માંગવા પાછળની તમારી ભાવના તો મોક્ષમાં જઈ શકાય તે માટેની જ છે, બરાબર? તો પછી વાતને ગોળ ગોળ ફેરવ્યા વગર સીધું મોક્ષ જ માંગો ને. હવે મોક્ષ ક્યારે થાય? કે જ્યારે આત્મા પર લાગેલા શુભ અશુભ દરેક કર્મોની નિર્જરા થાય ત્યારે. કર્મોની નિર્જરા ક્યારે થાય? જ્યારે નવા કર્મોનો આશ્રવ બંધ થાય ને જૂના કર્મો ઉદીરણામાં આવીને ખપે. હવે નવા કર્મોનો આશ્રવ ક્યારે બંધ થાય? તો કે જ્યારે મન વચન કાયાની સ્થિરતા થાય. મન વચન કાયાની સ્થિરતા ક્યારે થાય? જ્યારે 18 પ્રકારના પાપમાંથી પાછા હટતા જાઓ. જેટલા પ્રમાણમાં પાપમાંથી બહાર નીકળો એટલા પ્રમાણમાં મનની સ્થિરતા આવે. 18 પ્રકારના પાપમાં પ્રણાતિપાત નામનું એક પાપ છે. પ્રણાતિપાત એટલે અનેક પ્રકારે જીવોની હિંસા કરવી. એમાં કંદમૂળ ન ખાવું એ અનંત પ્રકારે આપણે અનંતા જીવોની હિંસા કરી રહ્યા છીએ એ પાપમાંથી અટકવા માટેનો એનો અનંતમાં ભાગનો હિસ્સો છે. સમજણ પડી? કંદમૂળનો ત્યાગ કરીને 18 પ્રકારના પાપમાંથી એક પ્રણાતિપાત નામના પાપના અનંતમાં હિસ્સા પર કાપ મૂકીએ છીએ. હવે જ્યારે બધા જ પ્રકારના પાપમાં 80% જેવા હિસ્સા પર કાપ મુકાશે ત્યારે મનની સ્થિરતા આવવા લાગશે ને મનની સ્થિરતા સાથે જે મૌન, ધ્યાન, તપ સાધના થશે એનાથી જ કર્મ ખપશે ને મોક્ષ માર્ગનો રસ્તો બનશે. ઘણા ઘણાના ફોન આવે છે, મેસેજ આવે છે કે બેન ધ્યાનમાં મનની સ્થિરતા થતી નથી, સેકન્ડે સેકન્ડે મન ભાગી જાય છે. એ બધા આ વાત સમજી લો કે મનની સ્થિરતા માટે પાપ પ્રવૃત્તિમાંથી ઘણું ઘણું પાછા હટવું જ પડશે, ઘણો ઘણો ત્યાગ કરવો જ પડશે. એમને મન ઠેકાણે રહેશે નહીં. ક્ષણે ક્ષણે આત્માની જાગૃતતા કેળવવી પડશે. આ ક્ષણે મેં શું કર્યું?
મનમાં પણ સૂક્ષ્મપણે પણ જૂઠું બોલ્યો, જૂઠું બોલવાનો વિચાર કર્યો, ઈર્ષ્યા આવી, કોઈને ન ગમે એવા અડપલા કર્યા, ગુસ્સો આવ્યો, શું કરી રહ્યો છું એ પળે પળનું નિરીક્ષણ કરતા રહો. પળે પળ જે પાપ કરી રહ્યા છો તેમાંથી પળે પળ પાછા હટો, ત્યારે મોક્ષ માર્ગ બનશે. પૂર્વાચાર્યોએ જે એક એક ક્રિયા બતાવી છે તે પાપમાંથી પાછા હટવા માટેની જ છે. વિચારી જુઓ. સામાયિક બતાવ્યું, 48 મિનિટ શું કરવાનું છે? નાચવાનું છે? કૂદવાનું છે? ના. મન વચનને કાયાથી જે કાંઈ પાપ પ્રવૃત્તિ કરતા હોઈએ એનાથી નિવૃત્ત થવાનું છે. એક ક્ષણ પણ મન વચન કે કાયાથી પાપ ન થઈ જાય તેના માટે 48એ 48 મિનિટ જાગ્રત રહેવાનું છે. જો થઈ ગયું તો તે જ ક્ષણે પાપથી પાછા હટવાનું છે. કેમ? કેમ કે તો જ મનની સ્થિરતા આવશે અને તો જ નવા કર્મ આવતા રોકાશે ને તો જ જૂના કર્મની નિર્જરા થશે. જરા શાંતિથી વિચારો, શાંતિથી વિચારો તો બધું સમજાઈ જશે કે પ્રતિક્રમણ પણ એના માટે જ છે, ચારિત્ર પણ એના માટે જ છે, એના માટે જ લેવાનું છે કે મેક્ઝિમમ આત્મ જાગૃતતા કેળવી શકાય અને મેક્ઝિમમ પાપમાંથી પાછા હટી શકાય ને મોક્ષ માર્ગ બને. તો સમજાયું પ્રકાશભાઈ? આ જન્મમાં વધુમાં વધુ આત્મજાગૃતતા કેળવી, વધુમાં વધુ પાપથી પાછા હટવાની પ્રવૃત્તિ ચાલુ કરી દો. એના દ્વારા જેટલા કર્મની નિર્જરા થશે એટલો આત્મા પરનો ભાર હળવો થશે, ભાર ઓછો થશે અને ભાર ઓછો થશે તો આત્મા તરી જશે ને મોક્ષ માર્ગ દૂર નહીં ફેંકાઈ જાય. ને કર્મોના ભારથી હળવો થયેલો આત્મા ક્યાં જન્મ લેવો અને કેમ મોક્ષ મેળવવું એ બધું પોતે જ ગોઠવી દેશે. તમે એની ચિંતા છોડો, વિકલ્પોમાંથી બહાર નીકળો, આત્માને હળવો કરો, બીજું બધું આત્મા પર છોડી દો. આત્માને કર્મોના ભારથી હળવો કરો, બસ એ કામ માટે મંડી પડો.
હવે બીજી એક વાત બધા જ સમજી લો કે બીજા લોકો સ્વર્ગમાં માને છે, મોક્ષમાં નથી માનતા, એટલે મોક્ષમાં ખાલી જૈનો જ હશે. ભાઈ, બીજા લોકો કે ઘણા જૈન લોકો પણ કાંઈ પણ માને, કોઈના માનવા ન માનવાથી હકીકત બદલાઈ જતી નથી. કોઈ કહેશે કે હું આગમાં નથી માનતો, તો તમે કહેશો કે તમારા માનવા ન માનવાથી શું ફરક પડે છે? માનવાવાળા કે ન માનવાવાળા કોઈ પણ વ્યક્તિ આગમાં હાથ નાખશે તો દાઝવાના જ છે. તમે આગને માનતા હોય કે ન માનતા હોય, તમે હવાને માનતા હોય કે ન માનતા હોય, પણ હવા નહીં હોય તો ગુંગળાઈને મરવાના જ છો. તમે કોઈ પણ ધર્મના હોય, તમે સૂરજને માનો કે ન માનો, સૂરજ ઉગશે એટલે અજવાળું થવાનું જ છે અને આથમશે એટલે અંધારું થવાનું જ છે. એમ કેવડીએ પ્રરૂપેલો ધર્મ આત્માનો ધર્મ છે. કોઈ પણ આત્મા પાપ પ્રવૃત્તિ કરશે તો એ દુઃખી થવાનો જ છે. પછી એ કોઈ પણ ધર્મનો હોય, એ સ્વર્ગમાં માનતો હોય કે મોક્ષમાં માનતો હોય, કોઈના માનવા ન માનવાથી આત્મા પર લાગતા કર્મ પર કોઈ ફરક પડતો નથી. ભગવાને પ્રરૂપ્યો એ કોઈ જૈન ધર્મ, વૈષ્ણવ ધર્મ, બૌદ્ધ ધર્મ, ક્રિશ્ચિયન ધર્મ નથી. ક્રિશ્ચિયન ધર્મ નથી પ્રરૂપ્યો, જૈન ધર્મ નથી પ્રરૂપ્યો, વૈષ્ણવ ધર્મ નથી પ્રરૂપ્યો. ભગવાને તો આત્મધર્મ પ્રરૂપ્યો છે, જે એકેન્દ્રિયથી લઈને પંચેન્દ્રિય સુધીના સૃષ્ટિના દરેકે દરેક જીવને એક સરખો લાગુ પડે છે. આ વાત આપણે સમજવાની છે. આપણે બીજા ધર્મના કોઈના પણ જોડે ચર્ચા કરવા નથી જવાનું, બીજા ધર્મીઓને સમજાવવા નથી જવાનું. આપણે સમજવાનું છે કે દરેકે દરેક જીવ, પછી કોઈ પણ ધર્મમાં એને પર્યાય અત્યારે હોય, દરેકને માટે કર્મનો સિદ્ધાંત એક જ છે. પાપથી પાછા હટવાનો જે કોઈ આત્મા પુરુષાર્થ કરશે તે મનને સ્થિર કરી શકશે, તે કર્મોની નિર્જરા કરી શકશે અને કર્મોથી આત્માને મુક્ત કરી શકશે. જ્યાં સુધી કોઈનો પણ આત્મા આ સમ્યક પ્રયત્ન નહીં કરે તે જન્મ મરણના ચક્કરમાં રખડ્યા કરશે. આ સનાતન સત્ય છે, દરેક આત્મા માટે સત્ય છે, પછી આત્મા કોઈ પણ ધર્મનો હોય.
જુઓ, જૈન ને બુદ્ધ ને વૈષ્ણવ ને એ બધા આપણે પાડેલા નામ છે. કેવળીએ તો બધા માટે એક સરખો જ ધર્મ પ્રરૂપ્યો છે. કેવળીના સંવસરણમાં ન કોઈ જૈન હતું, ન બુદ્ધ હતું, ન વૈષ્ણવ હતું. એમાં તો ચાર જ પ્રકારના લોકો હતા, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર. અને એ પણ કામ પ્રમાણે માણસના વિભાગ પાડેલા હતા, જેથી ઓળખી શકાય. આત્માના વિભાગ નહોતા. એ પછી ભગવાનનો ઉપદેશ જેણે સ્ટ્રિક્ટલી અપનાવ્યો તે જૈન કહેવાયા. એ બી ભગવાનના ગયા પછી ઘણા વર્ષો પછી, લગભગ 800-900 વર્ષ પછી. એટલે જેને સ્ટ્રિક્ટલી ભગવાનનો ઉપદેશ અપનાવ્યો એ જૈન કહેવાય, એનું એક જૂથ બની ગયું. જે સ્ટ્રિક્ટલી ન અપનાવી શક્યા અને એમાંથી અમુક છૂટછાટ કરીને પાલન કર્યું તો તેનું બીજું એક જૂથ બની ગયું. આમ જેણે જે રીતે ભગવાનનો ઉપદેશ લીધો, જે સમજમાં આવ્યું, જે આચરણ કરી શક્યા તે પ્રમાણે અલગ અલગ જૂથ બન્યા અને અલગ અલગ નામ પડ્યા. પણ દરેકમાં મૂળ આત્મતત્વ તો એક જ સરખું છે ને દરેક આત્મા માટે કુદરતના કાનૂન પણ એક સરખા છે. આ આપણે સમજી જવાનું છે, એની ચર્ચા કરવા નથી જવાનું. દરેકને પોતાનો ધર્મ જ વાલો હોય અને એની ચર્ચા સામે સામે થાય અને એમાં આપણા કર્મો બંધાય. જુઓ, ચાર શરણામાં પણ એમ જ કહ્યું છે કે કેવલી પન્નતો ધમ્મમ શરણમ ગચ્છામી. કોઈ ધર્મનું નામ નથી લીધું કે જૈન ધમ્મમ શરણમ ગચ્છામી કે બૌદ્ધ ધમ્મમ શરણમ ગચ્છામી. કેમ? કેમ કે એ બધા ધર્મની માન્યતા અલગ છે, એટલે પ્રરૂપણા અલગ અલગ હોઈ શકે. પણ કેવલીએ પ્રરૂપેલા ધર્મની માન્યતા કદી પણ કોઈ પણ આત્મા માટે અલગ નથી અને અલગ હોય પણ નહીં. ઘણું બધું કહેવાય ગયું છે આ ઓડિયોમાં. ભલે આ ઓડિયો 4 વાર સાંભળજો, પણ સાંભળ્યા પછી અન્યનો વિચાર છોડી તમે તમારા આત્માને જાગૃત કરી કર્મની નિર્જરા કરવાના સમ્યક પ્રયત્ન ચાલુ કરી દેજો. Okay, this audio is by Subodhi Masalia. My contact number is 88500 88567.